હાય મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો? તો આજે આવી ગયો છું એકદમ મસ્ત નવો જ વિડીયો લઈને. તો મિત્રો, આજે થયું છે સોમવાર. તો મિત્રો, મારે રજા આવતી હતી શુક્રવારની, પણ મિત્રો, કંપનીએ મારી રજા બદલી નાખી છે. તો હવે રજા આવે છે મારે સોમવારની. તો આજે મારે રજા છે મિત્રો. તો આજે નોકરી જવાનું નથી મિત્રો. તો મિત્રો, આજે મારા બાપા આજે મારી વચ્ચે નથી, તો એમની યાદમાં મેં જે બાઇક નવું કર્યું, તો આખી રાત એની વાતો કરી, તો વંશુને પણ મગજમાં દાદા ચડી ગયા. તો મિત્રો, આજે એ પણ મારા બાપાને ખૂબ જ યાદ કરે છે અને આજે સવારનો જ રડે છે, કારણ કે એમનું બાઇક અને એમને પણ એને પ્રોમિસ કરી હતી કે બેટા, હું તારા માટે બાઇક લાવીશ. તો મિત્રો, સવારનો એ પણ એકદમ મસ્ત ઉદાસ થઈ ગયો છે મિત્રો. તો મિત્રો, મારા બાપાની યાદમાં બાઇક મેં મસ્ત નવું કર્યું. તો મિત્રો, સવારથી જ વંશુને મારા બાપા એકદમ મગજમાં ચડી ગયા. તો સવારથી જ એકદમ દાદાને યાદ કરીને રોવા લાગ્યો છે, કારણ કે મિત્રો, એને 2-2.5 વર્ષ સુધી દાદાએ ખૂબ જ રમાડ્યો છે અને અમારા વચ્ચેથી અમારા બાપા એકદમ અચાનક જ વિદાય થઈ ગયા મિત્રો. તો તમે જોઈ શકો છો, મારા બાપાનો ફોટો પણ છે, જે ખરેખર એકદમ મસ્ત મારા ત્રણેય બાળકોને રાખતા હતા અને એકદમ ફેમિલીને પણ મસ્ત સાચવતા હતા. અને અચાનક જ એમને ભગવાનના ઘરનું તેડું આવી ગયું, તો એ પણ એકદમ અમને મૂકીને જતા રહ્યા છે મિત્રો. આ એમનું બાઇક પણ મેં આજનું નવું બનાવી દીધું અને તમે સામે જોઈ શકો છો એકદમ. તો એમનું સેન્ટિંગ પણ મેં એક પણ ટેકો કે ફરમું આજ સુધી પણ વેચ્યું નથી, કારણ કે એમની આજની કોઈ પણ વસ્તુ હું વેચવા માગતો નથી મિત્રો. તો મિત્રો, આજે નોકરીમાં રજા છે અને વંશુ પણ રડી રહ્યો છે, તો એને પણ આજે એકદમ મસ્ત વિસનગર લઈને જઈશ, કારણ કે સ્વરા અને મેઘાને તો સ્કૂલમાં જવાનું છે. તો વંશુને પણ મારા સાથે લઈ જઈશ વિસનગર, એને પણ જે ખાવું હોય એ ખવડાવીશ. અને બીજું કે એના બાલ પણ કપાવવાના છે મિત્રો, તો એને પણ વિસનગર લઈને હવે થોડી વાર હું નીકળું છું. તો મિત્રો, રડતા વંશુને એકદમ વિસનગરનું કહ્યું કે નાસ્તો કરાવીશ, પકોડી ખવડાવીશ. એકદમ મસ્ત હસતો થઈ ગયો છે અને અમે નીકળ્યા છીએ બાપને દીકરો બંને વિસનગર જવા માટે. તો મિત્રો, તમે જોઈ શકો છો, અમે આવી ગયા છીએ અમારા રાલીસણાના બસ સ્ટેન્ડે. તમે જોઈ શકો છો, વંશુ પણ બાઇક પર બેઠો છે. અને તમે બતાવી દઉં છું મારું ગામનું નામ રાલીસણા બસ સ્ટેન્ડ, જૂના ગામનું બસ સ્ટેન્ડ છે અમારું. પાછળ તમે જોઈ શકો છો, મારું પણ એક જાહેરાતનું બોર્ડ મારેલું છે. અને મિત્રો, તમે જોઈ શકો છો મારા રાલીસણાનું એકદમ મસ્ત લોકેશન. આ થોડી જ વારમાં હું વિસનગર પહોંચી જઈશ. તો મિત્રો, તમે જોઈ શકો છો, એકદમ મસ્ત વિસનગર લાલ દરવાજા પહોંચી ગયા છીએ અને થોડા ટાઈમમાં વંશુના બાલ કપાવવાના છે. તો મિત્રો, આવી ગયા છે એકદમ મસ્ત શોપ પર, મનુભાઈની શોપ પર.
તો મિત્રો, બાલ કપાવવામાં મોડું થયું હતું, બે ત્રણ નંબર હતા તો ટાઈમ બગડે એવો હતો. તો એકદમ મસ્ત વંશુને લઈને આવી ગયો છું. એકદમ મારા મિત્રની દુકાન પર બેઠો છું અને થોડા ટાઈમમાં થોડા બાઇકના સ્ટીકરનું કામ છે તો એ પણ લગાવી દઈશ અને થોડા ટાઈમ આગળનો વિડીયો કન્ટિન્યુ ચાલુ જ છે મિત્રો, તો જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો, વંશુ કહેતો હશો કે પપ્પા, બાઇક મસ્ત નવું કર્યું છે, તો બાઇક ઉપર દાદાનું નામ લખાવી દો. તો મસ્ત બાઇક પર ભીખા દાદાની દયા લખાવી દીધું છે. તો મિત્રો, તમે જોઈએ પ્રમાણે મસ્ત સ્ટીકર પણ બનાવી દીધું છે, ભીખા દાદાની યાદ. તો મિત્રો, મસ્ત એવું સ્ટીકર પણ ભીખા દાદાની યાદ બાઇક પર લગાવી દીધું છે, કારણ કે એમની યાદગીરીનું બાઇક છે અને વંશુ પણ એકદમ મસ્ત ખુશ થઈ ગયું છે મિત્રો. તો મિત્રો, આવી ગયા છે એકદમ મસ્ત બાઇકનું સીટ કવર પણ નખાવાનું હતું. તો મિત્રો, તમે જોઈ શકો છો એકદમ મસ્ત. આજ તો વંશુને એકદમ ટાઈમ મળ્યો છે તો મસ્ત વિસનગરમાં ફેરવું છું અને બાઇકનું સીટ કવર પણ નખાઈ જશે. તો મિત્રો, બાઇક રિપેર થઈ રહી ત્યાં સુધી આવી ગયો છે કે અમારા મિત્ર છે સામે, મને જોઈ ગયા તો બોલાવ્યો છે, તો હર્ષદભાઈના ત્યાં આવી ગયો છું મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો શ્રી જય બ્રહ્માણી ટ્રેડર, ત્યાં રેતી, કપચી, સિમેન્ટના એકદમ મસ્ત હોલસેલ વેપારી છે, જે બધા જ એકદમ જૂનો, મારા પપ્પાનો પણ વર્ષો જૂનો, 25 વર્ષ જૂનો એમના જોડે સંબંધ હતો અને મારે પણ એકદમ મસ્ત ખાસ સંબંધ છે. આજે પપ્પા તો રહ્યા નથી, પણ પપ્પાએ વાવેલું બીજ, એક સંબંધનું બીજ આજે પણ અમારું એમને એમ જ છે. તો મિત્રો, જોઈ ગયા તો તરત બોલાવ્યો છે અને મિત્રો, આજે પણ એકદમ મસ્ત એમને ડાયરી અને પેનો પણ મને આપી છે એકદમ મસ્ત. તો મિત્રો, જો સંબંધ હોય ને તો ક્યારે સંબંધો ઓછા થતા નથી મિત્રો. તો તમારે પણ કોઈ જોડે સંબંધ હોય તો ક્યારે પણ ઓછા ના કરવા જોઈએ. તો મિત્રો, બહુ ટાઈમ પછી મળ્યા તો હર્ષદભાઈ એકદમ મસ્ત ચા પણ મંગાવી છે અને એકદમ જૂની વાતો પણ કરી, પપ્પાની યાદ પણ બહુ કરી અને એકદમ જૂની વાતો પણ કરી છે, કારણ કે ઘણા દિવસે મળ્યા છીએ તો જૂનો સંબંધ હતો મિત્રો. તો એકદમ મોજ આવી ગઈ મિત્રો. તો મિત્રો, આવી ગયા છીએ એકદમ મસ્ત ડોસાભાઈ બાગ બાજુમાં વંશુને લઈને, કારણ કે એને ખાવાની હતી પાણીપુરી. તો થોડા ટાઈમમાં વંશુને પાણીપુરી ખવડાવીશ અને પછી એકદમ મસ્ત બજારમાં ફરીને ઘરે જઈશું. વંશુ, એ તો મસ્ત પાણીપુરી ખાવાનું પણ ચાલુ કરી દીધું છે મિત્રો. તો મિત્રો, મસ્ત વંશુ પણ પકોડી ખાઈ રહ્યો છે અને એકદમ ખુશ થઈ ગયો છે મિત્રો. તો તમે પણ તમારા બાળકોને રજા હોય તો એકદમ મસ્ત મસ્ત ફરવા લઈ જજો, એકદમ મસ્ત મિત્ર જેવા રાખજો, ખૂબ જ મજા આવશે. વંશુ, કેવી મજા આવી પકોડી ખાવાની? ખુશ ખુશ થઈ ગયો ને? પપ્પા કેવા?
હારા. તો મિત્રો, એકદમ મસ્ત વંશુ પણ ખુશ થઈ ગયો છે. તમે જોઈ શકો છો, એકદમ વિસનગરનું અમારું બજાર, જે ડોસાભાઈ બાગ વાળો રોડ છે. તો મિત્રો, આવી ગયા છે એકદમ મસ્ત ગંજ બજાર, વિસનગરનું ગંજ બજાર છે. અને તમે જોઈ શકો છો, એકદમ મસ્ત મસ્ત મોસંબી હતી. તો ભાઈ વંશુ કે મારે મોસંબી લેવી છે, ઘરે સ્વરા અને મેઘા પણ છે, તો લીધી નથી, તો એમના માટે પણ બહુ મસ્ત મોસંબી લઈ લીધી છે. ભાઈ, 2 કિલો કરો. ના, દ્રાક્ષ નહીં લેવી, શરદી થઈ ગઈ ને છોકરાઓને એટલે.
તો બોલ્યા નહીં આજ તો.
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે એકદમ મસ્ત વંશુના બાલ કટિંગ થઈ રહ્યા છે અને મારે પણ એકદમ મસ્ત દાઢી સેટ કરાવવાની છે. તો થોડા ટાઈમમાં એકદમ બાલ દાઢી કરીને ઘરે નીકળી જઈશું. તો મિત્રો, મસ્ત એકદમ દાઢી પણ થઈ ગઈ છે અને વંશુના મસ્ત મસ્ત બાલ પણ કપાઈ ગયા છે. તો મિત્રો, થોડા ટાઈમમાં જઈશું અમે ઘરે. તો મિત્રો, તમે જોઈ શકો છો, અમે નીકળી ગયા ઘરે જવા માટે. મિત્રો, અમારો રાલીસણાથી વિસનગરનો રોડ પણ એકદમ નવો બની રહ્યો છે. તો મિત્રો, બાઇક પણ એકદમ મસ્ત સાચવી સાચવી ચલાવવું પડે છે. તો થોડા ટાઈમ અમે પહોંચી જઈશું અમારા ઘરે. મિત્રો, તમે જોઈ શકો છો, એકદમ આવી ગયા છીએ વંશુન બંને જાણે એકદમ વિસનગર આખું ફરીને ઘરે. મિત્રો, અમારું ઘર આવી ગયું છે. વંશુ પણ આખો દિવસ બપોર સુધી મારા જોડે જ રહ્યું છે. તો મિત્રો, જોઈ શકો છો, બાઇક પણ એકદમ મસ્ત સીટ કવર ને બધું બાકી હતું એ નખાઈ દીધું છે. અને વંશુની ઈચ્છા હતી કે મારા દાદાનું નામ લખાઈ દો, તો લખાઈ દીધું છે એકદમ ભીખા દાદાની યાદ, કારણ કે વંશુએ બહુ જ યાદ કર્યા છે અને હજુ પણ મસ્ત રોજ યાદ કરતો જ રહેશે દાદાને. તો મિત્રો, એકદમ દાદાનું જૂનું બાઇક, એકદમ એમની યાદનું બાઇક પણ એકદમ મસ્ત અમે નવું કરી દીધું છે અને આવી ગયા છે એકદમ અમારા ઘરે. તો મિત્રો, મમ્મી પણ રાહ જોઈને જ બેઠા હતા, તો સામે આવી ગયા છે અને એકદમ સ્વરા મેઘા સાથે નતા આવ્યા, તો ખાવાનું પણ એકદમ મસ્ત મોસંબી લીધી હતી, એ પણ લાવી દીધી છે ઘરે. તો બધા જોડે બેસીને એકદમ મસ્ત મોસંબી પણ ખાઈશું. મિત્રો, તમે જોઈ શકો છો, મોસંબી લાયા હતા બજારમાંથી, કેટલાના હાથ અડ્યા હોય મિત્રો. તો પહેલાં ઘરે આવીને એકદમ મસ્ત મોસંબી મમ્મી ધોઈ રહ્યા છે અને અમે પણ મસ્ત વંશુન બંને હાથ પગ ધોઈ દેશું અને ઘરમાં જઈશું. તો મિત્રો, એકદમ ઘરમાં આવી ગયો છું અને તમે જોઈ શકો છો, વંછુડો જેવો ઘરે આવ્યો તો એની મમ્મી પણ બપોર પડી ગઈ હતી તો આરામ કરતી હતી. તો વંછુડો પણ એકદમ મસ્ત મસ્તી કરવા મંડી પડ્યો છે, કારણ કે મારા જોડે રહ્યો બપોરના 2 વાગ્યા સુધી, એકદમ મસ્ત લાડ કરી રહ્યો છે મિત્રો. તો વંશુ એની મમ્મીને ઉઠાડી દીધી એકદમ મસ્ત રીતે અને મમ્મી પણ એકદમ મસ્ત મોસંબી ફૂલી રહ્યા છે. બધા જોડે બેસીને મોસંબી પણ ખાઈશું, કારણ કે હજુ અમારે જમવાનું પણ બાકી છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો, કહીને ગયો તો કે બાજરીના રોટલા અને દાળ. તો તમે જોઈ શકો છો, મસ્ત મસ્ત બાજરીના રોટલા અને દાળ બનાવી દીધી છે. કારણ કે મિત્રો, નોકરી પર તો રોજ અઠવાડિયાના 6 દિવસ સુધી એકદમ ઠંડુ ટિફિન ખાઈએ છીએ. તો આજે ઘરે હતો તો મસ્ત મસ્ત ગરમા ગરમ ખાવાનો પણ એકદમ મસ્ત ચાન્સ મળી ગયો છે. તો મિત્રો, જમવાની મોજ આવી ગઈ. તમે જોઈ શકો છો, એકદમ છાશ, એકદમ ગામડાની અમારે એકદમ દેશી છાશ છે એકદમ, કારણ કે થેલીની છાશ અમે પીતા નથી. તો બાજુમાં જ એકદમ રબારી મોહલ્લો છે, તો મસ્ત આખું ટિફિન ભરીને છાશ આપે છે. તો ખરેખર છાશ પીવાની પણ ખૂબ મોજ આવી ગઈ મિત્રો. તો મિત્રો, તમે જોઈએ એ પ્રમાણે એકદમ સવારે ઘરેથી નીકળ્યા હતા અને મિત્રો, આજે રજા હતી, રજાનો ટાઈમ હતો, તો 2 વાગ્યા સુધી એકદમ વિસનગરમાં ફર્યા હર્યા અને ઘરે આવી ગયા. વંશુને પકોડી પણ ખવડાવી દીધી, બાઇકનું પણ કામ પતાવી દીધું અને એકદમ મસ્ત ઘરે આવી ગયો છું. એકદમ મમ્મી એમના માટે મોસંબી લાવી દીધી છે અને મેઘાની સ્વરા પણ એકદમ ઘરે આવી જશે.
બાઈક વંશુ નવું કરાય.
તો મિત્રો, એ પ્રમાણે એકદમ આજે રજાનો દિવસ મારો આખો પૂરો થઈ ગયો, કારણ કે બપોર સુધી તો ટાઈમ થઈ ગયો છે.
દાદા નામ લખ.
તો મિત્રો, એકદમ રજાનો દિવસ મારો આ પ્રમાણે જ પૂરો થઈ ગયો છે. તો મિત્રો, તમે પણ જો રજા આવતી હોય તો એકદમ મસ્ત તમારા બાળકો જોડે મોજ કરજો, વિસનગર ફરજો, હરજો અને મજા કરજો. તો મિત્રો, આજનો વિડીયો હું અહીંયા સમાપ્ત કરું છું મિત્રો. તો મારા બાપાની યાદનું બાઇક પણ એકદમ મસ્ત, એમનું પણ નામ લખાવી દીધું છે. તો મિત્રો, એકદમ એક જ દિવસમાં બધા જ કામ જોડે રહીને કર્યા. તો મિત્રો, તમે પણ જો ખરેખર તમારા ફેમિલીને પ્રેમ કરતા હોય તો એકદમ મસ્ત મસ્ત હેપી હેપી એમના જોડે રહેજો અને એકદમ ખુશીથી એમના જોડે રહેજો મિત્રો. એ જ પ્રમાણે આજનો વિડીયો હું અહીંયા સમાપ્ત કરું છું મિત્રો. તો મારી ચેનલ છે મારી જીવન સંગીની. તો મિત્રો, મારી ચેનલ લાઈક, ફોલો, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, બાય.